સુરત શહેરના અથવા વિસ્તારના નાનપુરા ખાતે રામજીનું મંદિર આવેલું છે આ રામજીના મંદિરમાં મૂળ વિહારના વતની છવ્વીસ વર્ષીય પૂજારી વિવેક પ્રતિહસ્ત છેલ્લા ત્રણ વર્ષથી પૂજારી તરીકે સેવા આપી રહ્યો હતો ત્યારે આ જ મંદિરની અંદર નાનપુરામાં જ રહેતી પરિણીત સાડત્રીસ વર્ષીય મહિલા મંદિરમાં છેલ્લા કેટલાક સમયથી સાફ સફાઈનું કામ કરતી હતી ત્યારે સાફ સફાઈનું કામ કરતી મહિલા પર પૂજારીની દાનત બગડી હતી પહેલા તો પૂજારી એ મહિલા સાથે વાતચીત કરવાનું શરૂ કર્યું હતું અને ત્યાર બાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાય ગયો હતો. પ્રેમ સંબંધ બંધાયા બાદ પૂજારીએ પરંત મહિલાને લગ્નની લાલચ આપી તેની સાથે દુષ્કર્મ કર્યું હતું. અઠવા પોલીસ સ્ટેશનની હદમાં નાનપુરા માછીવાડમાં રામજી મંદિરમાં પૂજા કરવાને માટે એક પૂજારી કા સહાયક बिहार का रहने वाला है वो लगभग लग 2 साल से वहां पे પૂજારી के सहायक के रूप में वो काम कर रहा था और वहीं पे मंदिर में साफ सफाई के लिए एक महिला आती थी उसके साथ उसने लालच देके बहला पुसला के उसके साथ में शारीरिक संबंध बनाए और लगन का लालच उसको दिया कि बाद में हम लगन भी कर लेंगे और अभी जब उसने लगन के लिए मना कर दिया तो भोग बनना राठौर पुलिस स्टेशन आई उसने अपनी फरियाद दिखाई और फरियाद के आधार पर ये जो आरोपी है विवेक श्री लल्लन प्रतिहस्त ये अभी पलसाना के पास में रहता है और मूल रूप से सीतामढ़ी बिहार का रहने वाला है इसको अरेस्ट किया गया है और अरेस्ट करके इसको जुडिशियल कस्टडी में भेज दिया गया है और भोग बनना है उसका मेडिकल और 164 का स्टेटमेंट वो सब कार्यवाही अभी पुलिस स्टेशन में चल रही है